સુરતમાં યુવાન જૈન સાધુ દિવ્યપ્રસન્નકીર્તિસાગરજીએ શતાવધાનની અદ્ભુત સિદ્ધિ હાંસલ કરી. સુરતમાં જૈન ધર્મના યુવા ગુરુ દિવ્યપ્રસન્નકીર્તિસાગરજીએ દીક્ષાના માત્ર 2.5 વર્ષમાં તેમણે શતાવધાન બનવાની અદ્ભુત સિદ્ધિ હાંસલ કરી છે. પ્રાચીન ભારતીય જૈન પરંપરામાં આ એક અનન્ય કૌશલ્ય છે, જેમાં વ્યક્તિ એકાગ્રતા અને સ્મરણ શક્તિ દ્વારા 100 જેટલી વસ્તુઓને યાદ કરી શકે છે. આ અનોખો પ્રયોગ 17/11/2024 રવિવારે સવારે 8:30 વાગે ભગવાન શ્રી મહાવીર યુનિવર્સિટી, ભરથાણા રોડ, વેસુ, સુરત ખાતે કરવામાં આવ્યો છે. મુનિશ્રી ભવ્ય કેતન સાગરના યુવા શિષ્ય મુનિશ્રી દિવ્યપ્રસન્નકીર્તિસાગરજી મહારાજ સાહેબની આ સિદ્ધિ જૈન સમાજ માટે ગૌરવની વાત છે.
મહાવીર યુનિવર્સિટીમાં જે શતાવધાનનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, એ શતાવધાનના કાર્યક્રમની અંદર સભા સમક્ષ 100 100 અલગ અલગ શબ્દો, વાક્યો, પ્રશ્નો પૂછવામાં આવશે. એ જ પ્રકારે એ જ એસેન્ડિંગ અને ડિસેન્ડિંગ ઓર્ડરમાં કઈ સંભળાવવામાં આવે અને થર્ડ રાઉન્ડની અંદર રેન્ડમલી અને ફોર્થ રાઉન્ડની અંદર વર્લ્ડલી રેન્ડમલી જે પૂછવામાં આવે, એ ચારેય પ્રકારનું પૂર્ણ થાય એને શતાવધાન કહેવામાં આવે છે. કોઈ બી વ્યક્તિ 5-7 શબ્દો તો યાદ રાખી જ શકે છે, પણ 5-7નો જે આંકડો છે એ 100 સુધી લઈ જવાનો, આ કેવી રીતે પોસિબલ છે? તો એ જોવા માટે મહાવીર યુનિવર્સિટીમાં સુરતના દરેક જણા ખાસ પધારે. આનાથી ધ્યાન ધરવાથી કેટલી હદે પોતાની મેમરી શાર્પ થઈ શકે છે, કોન્સન્ટ્રેશન પાવર વધી શકે છે અને આપણે એક વખત વાંચેલું પણ યાદ રહી શકે છે. આ બધી જ વસ્તુઓ આપણને જાણવા મળશે અને જોવા મળશે. જો મન સ્થિર હોય, મન શાંત હોય, તો સંસારની અંદર આપણા રોજિંદા જીવનમાં ઘણા બધા ફાયદા થાય છે. ક્રોધ ઓછો થઈ જાય છે, કષાયો ઓછા થઈ જાય છે, દ્વેષભાવ, વેરભાવ ઓછો થઈ જાય છે. એટલે આ મેસેજ પાસ ઓન કરવા માટે આપણે આ ધ્યાનની પરાકાષ્ઠા લોકો સમક્ષ બતાવવાનો પ્રયત્ન એક આદરી રહ્યા છીએ.
સાહેબ, આ કાર્યક્રમ પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે આપણો?
હા, લોકો ધ્યાન તરફ આગળ વધે, રોજિંદા જીવનમાં ધ્યાનને એક ભાગ બનાવે અને એ ધ્યાન ધરવામાં ખાલી શરીરને સારું કરે એવું નહીં, પણ મનને સારું કરે. પોતાનું મન સ્થિર કરીને પોતે જીવનમાં શાંત બને, ઘરની અંદર કંકાસ ઓછા થાય, ખૂબ પ્રેમભાવ વધે, એક રાગવાળું પ્રેમાળ વાતાવરણ ઘરની અંદર રહે એવો આપણો પ્રયત્ન છે અને આ મેસેજ એટલા માટે આપણે પાસ ઓન કરવા માગીએ છીએ.
પરેશ મારું, Jansakshi News, સુરત.